ધંધુકામાં સગીરા પર દુષ્કર્મનો પ્રયાસ કરનાર આરોપીને જેલ ભેગો કરાયો. ધંધુકા પોલીસે સગીરા સાથે છેડતીના કેસમાં આરોપીની ધરપકડ કરી છે. છસિયાણા ગામના મુરજીભાઈ નરસિંહભાઈ વાઘેલાએ સગીરા સાથે ડપલા કરી છેડતી કરી હતી. આ ઘટનામાં આરોપીની પત્ની હંસાબેને પણ મદદગારી કરી હતી. તેણે ફરિયાદી અને સાક્ષીઓને ગાળાગાળી કરી એટ્રોસિટી એક્ટમાં ખોટી રીતે ફસાવી દેવાની ધમકી આપી હતી. પોલીસે પીડિતાનું કાઉન્સેલિંગ કર્યા બાદ તેમણે હિંમત કરીને ફરિયાદ નોંધાવી હતી. આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટની કલમ 7, 8 સહિત વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીને કોર્ટમાં રજૂ કરતા પોક્સો કોર્ટે ગુનાની ગંભીરતા જોતા તેને અમદાવાદ મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ ચિંતાજનક છે. તેની સામે અગાઉ મારામારી, ધમકી, લેન્ડ ગ્રેબિંગ સહિતના પાંચ ગુનાઓ નોંધાયેલા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ગંભીર ગુના આચરતા શખ્સો સામે પોલીસે કાયદાનો સકંજો કસ્યો છે, ત્યારે ધંધુકા પોલીસ પણ સક્રિય બની કડકાઈ દાખવે તે જરૂરી બન્યું છે. રિપોર્ટર આશાબેન ટિમ્બલિયા, ધંધુકા.